પૂર્વ કચ્છ એસઓજીએ ગઈકાલે ચોક્કસ બાતમીના આધારે ગાંધીધામમાંથી ગેરકાયદેસર હુક્કા બાર પકડી પાડ્યું હતું. હુક્કા બારનો મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પૂછતાછ દરમિયાન તેઓ ગેરકાયદેસર હુક્કા બાર ચલાવતા હોવાનું તપાસમાં ખુલ્યું હતું.
આજરોજ પૂર્વ કચ્છ એસઓજીની team Gandhidham A division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી કે ગાંધીધામ ડીબીઝેડ સાઉથ પ્લોટ નંબર આઠમાં આવેલ ઓફિસનો સંચાલક ગેરકાયદેસર રીતે હુક્કાબાર ચલાવે છે. જેથી બાતમી આધારે તપાસ કરી રેડ કરતા ઓફિસનો સંચાલક વિશાલસિંહ કિશનસિંહ રાજપૂત હુક્કાબારમાં યુવકોને પ્રવેશ આપી જુદી જુદી ફ્લેવર્સના હુક્કા ભરી ગ્રાહકોને હુક્કાબારમાં બેસાડી તમાકુનું સેવન કરાવી તમાકુ અધિનિયમની જોગવાઈઓ મુજબ સ્મોકિંગ એરિયાનું બોર્ડ તથા તમાકુથી નુકસાન થાય છે તેવા બોર્ડ ન રાખી તેમજ ગ્રાહકના રજિસ્ટર ન નિભાવી વગર પાસ પરમિટે હુક્કાબારને લગતા છેતાલીસ હજાર સાતસો પિસ્તાળીસની કિંમતના સાધનો સાથે ઝડપાઈ ગયો હતો. આરોપીને રાઉન્ડ અપ કરી તેના વિરુદ્ધ સિગારેટ અને અન્ય તમાકુ ઉત્પાદન તેમજ વેપાર અને વાણિજ્ય ઉત્પાદન પુરવઠા અને વેચણી નિયંત્રણ ધારા બે હજાર સત્તરની કલમ મુજબ ગુનો ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરીમાં S O G P I D D Jhala, P S I V P Ahir તથા એસઓજી સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.